વંદે માતરમ, નમસ્કાર. મારું નામ છે રશ્મિ પ્રજાપતિ અને હું વશિષ્ઠ વિદ્યાલયની અંદર સંસ્કૃત વિષય ભણાવું છું. આજે આપણે શીખવાના છે ધોરણ 9ની અંદર પદ્ય 11, જેનું નામ છે વેદિતવ્યાની મિત્રાણી. વેદિતવ્યાની મિત્રાણીનો મતલબ એવો થાય, મિત્રોને જાણી લેવા જોઈએ. આ પદ્ય મિત્રો ઉપર લખાયેલું છે, તો એની પ્રસ્તાવના જોઈએ આપણે. આ જે પદ્ય જે છે એ મહાભારતની અંદરથી લેવામાં આવેલું છે. તો મહાભારત વિશે આપણે થોડી માહિતી જોઈ લઈએ. મહાભારત એ વેદ વ્યાસ રચિત 1 લાખ શ્લોકનો એ ગ્રંથ છે. આપણા બે મહાકાવ્ય છે, રામાયણ અને મહાભારત. એમાં રામાયણ જે છે એ વાલ્મીકી રચિત છે અને મહાભારત જે છે એ વેદ વ્યાસ રચિત છે. મહાભારતનું જે પ્રાચીન નામ છે ને એ જયકાવ્ય હતું. મહાભારતનું મૂળ નામ શું હતું? જયકાવ્ય હતું. ત્યાર પછી દુષ્યંત અને શકુંતલાનો પુત્ર એટલે કોણ? તો ભરત. તો ભરત રાજાની કથા એની અંદર ઉમેરાય, તો ભરતના નામ પરથી એનું નામ શું પડ્યું? ભારત. બરાબર? મહાભારત જય કાવ્ય હતું, પછી એનું નામ શું પડે છે? ભારત. પછી એની અંદર આજુબાજુ ઘણી બધી એવી નાની મોટી સ્ટોરીઓ એની અંદર ઉમેરાતી ગઈ અને એને કારણે એનું જે સ્વરૂપ જે છે ઘણું મોટું થઈ ગયું. ઘણું મોટું એટલે 1 લાખ શ્લોક જેટલું એનું સ્વરૂપ થઈ ગયું અને વિશાળકાય ગ્રંથને કારણે, ઘણા મોટા સ્વરૂપને કારણે એનું નામ પડે છે મહાભારત. મહાભારતની અંદર કૌરવો અને પાંડવોની વાત કરવામાં આવેલી છે. તમને બધાને ખબર જ છે, ઘણા બધાએ મહાભારત જોયું જ હશે. હવે એની અંદર પર્વ કેટલા છે તે? મહાભારતની અંદર 18 પર્વ છે. પર્વ એટલે વિભાગ. આ જે વિભાગ છે એને નામ આપેલું છે પર્વ. હવે એમાં પહેલું પર્વ છે આદિ પર્વ. શરૂઆતનું જે પ્રથમ પર્વ જે છે એનું નામ શું છે? આદિ પર્વ. અને છેલ્લું પર્વ જે છે એનું નામ શું છે? સ્વર્ગારોહણ પર્વ. હવે શાંતિ પર્વ જે છે ને એ કયું પર્વ છે? બારમું. બારમું જે પર્વ છે એનું નામ શું છે? શાંતિ પર્વ. તો આ શાંતિ પર્વની અંદર 365 અધ્યાય છે. બરાબર? પર્વની અંદર પાછા વિભાગ પડે છે, એનું નામ શું છે? અધ્યાય. તમને ખબર છે, શ્રીમદ ભગવદ્ ગીતા એ પણ મહાભારતનો જ એક અંશ છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર 18 અધ્યાય અને 700 શ્લોકો છે. તો શાંતિ પર્વની અંદર કેટલા અધ્યાય છે? 365 અધ્યાય છે. હવે આ જે 365 અધ્યાય છે ને એને વિભાજન કરવામાં આવ્યું છે કે કેવી રીતે? 1થી 130 જે અધ્યાય છે એને રાજધર્માનુશાસન કહેવામાં આવે છે. પછી 131થી 173 છે એને આપદ્ધ પર્વ કહેવામાં આવે છે. 174થી 365 છે એને મોક્ષ પર્વના નામથી ઓળખવામાં આવે છે. એટલે આ પ્રમાણે 365 જે અધ્યાય છે એનું ત્રણ ભાગની અંદર વિભાજન કરવામાં આવેલું છે. હવે 131થી 173 જે અધ્યાય છે એનું નામ છે આપદ પર્વ. તો એની અંદર આપદ પર્વની અંદર ભીષ્મ અને યુધિષ્ઠિરના સંવાદ છે. ભીષ્મ પિતા, એને તો તમે બધા ઓળખો છો. તો ભીષ્મ પિતા અને પાંડવોમાં જે જ્યેષ્ઠ પુત્ર છે યુધિષ્ઠિર, તો એમનો સંવાદ છે. તો એ સંવાદની અંદર ભીષ્મ પિતામહ એ યુધિષ્ઠિરને કહે છે કે મિત્રો કેવા હોય છે અને મિત્રોને આપણે સારી રીતે ઓળખી લેવા જોઈએ. તો મિત્ર વિશે વાત કરે છે. યાદ રાખજો, કોણ કહે છે? ભીષ્મ પિતામહ કહે છે. કોને કહે છે? યુધિષ્ઠિરને કહે છે. તો હવે આપણે જોઈએ શ્લોક. વેદિતવ્યાની મિત્રાણી વિજ્ઞેયાશ્ચ અપી શત્રવઃ એતत् સુસૂક્ષ્મં લોકે અસ્મિન દ્રશ્યતે પ્રાજ્ઞ સંમતમ. આનો કહેવાનો મતલબ એવો થાય, મિત્રાણી વેદિતવ્યાની, મિત્રાણી એટલે મિત્રોને, વેદિતવ્યાની એટલે જાણી લેવા જોઈએ. આપણા મિત્રો કેવા છે? આપણું મિત્ર વર્તુળ ઘણું બધું મોટું હોય, બરાબર, પણ ઘણા બધા જે છે એ ફક્ત કહેવા ખાતરના મિત્રો હોય, એ આપણું ભલું ઈચ્છતા ન હોય અને આપણને ગેરમાર્ગે પણ દોરતા હોય છે. એટલે કીધું મિત્રાણી વેદિતવ્યાની એટલે મિત્રોને જાણી લેવા જોઈએ. ચ અપી, આની સંધિ છૂટી કરે એવું થશે વિજ્ઞેયાઃ વત્તા ચ વત્તા અપી. ચ અપી એટલે અને, શત્રવઃ એટલે શત્રુઓને પણ, વિજ્ઞેયાઃ એટલે જાણી લેવા જોઈએ. મિત્રોને જાણી લેવા જોઈએ અને શત્રુઓને પણ જાણી લેવા જોઈએ. ખરેખર એવું બને કોઈ વાર કે જેને આપણે મિત્ર સમજતા હોઈએ આપણા મિત્ર ન પણ હોય, અને જેને આપણે શત્રુ સમજતા હોઈએ આપણા શત્રુ ન હોય ને મિત્ર પણ હોઈ શકે. એટલે કીધું છે લોકે અસ્મિન, સંધિ છૂટી કરે તો લોકે વત્તા અસ્મિન, અસ્મિન લોકે એટલે આ જગતમાં, આ દુનિયામાં, એતદ એટલે આ બાબત, પ્રાજ્ઞ એટલે ડાહ્યા અને સમજદાર માણસોને, માન્ય, સંમતમ એટલે માન્ય, સૂક્ષ્મ એટલે સૂક્ષ્મ પણ સુસૂક્ષ્મ એટલે અત્યંત સૂક્ષ્મ જણાય છે. એટલે ડાહ્યા અને સમજદાર માણસો જે છે ને એ આ બાબતની અંદર ખૂબ જ માને છે કે એ લોકોને મિત્રની ખૂબ જ પરીક્ષા કરે છે. ફરીથી જોઈએ શ્લોકનો અનુવાદ. મિત્રોને જાણી લેવા જોઈએ અને શત્રુઓને પણ જાણી લેવા જોઈએ. આ જગતમાં આ બાબત ડાહ્યા અને સમજદાર માણસોને માન્ય અત્યંત સૂક્ષ્મ જણાય છે. બરાબર? બીજો શ્લોક જોઈએ.
હિ એટલે ખરેખર, શત્રુ રૂપા એટલે શત્રુનું રૂપ ધરાવતા, સુહૃદો એટલે મિત્રો હોય છે. ખરેખર શત્રુનું રૂપ ધરાવતા કોણ હોય છે? મિત્રો હોય છે. ખરેખર આપણને લાગે, એવું લાગે કોઈ વાર કે આ તો મારો મિત્ર નથી, આ મારો શત્રુ છે. કોઈક મિત્ર આપણો એવો હોય કે આપણે ખોટે રસ્તે જતા હોય અને આપણને એ ટોકે, આપણને ખીજાય કે નહીં, આ તારા માટે યોગ્ય નથી, આ ન કરવું જોઈએ, તો આપણને એ ન ગમે વ્યક્તિ. પણ ખરેખર એ આપણને સાચી સલાહ આપે છે. આપણને એવું લાગે કે એ તો મારો દુશ્મન છે, મને ખીજાય છે, પણ એવું નથી, બરાબર? એ મિત્ર ભલે આપણને કડવું કહે છે પણ સાચું કહે છે. એટલે કીધું ખરેખર શત્રુના રૂપમાં મિત્રો હોય છે. ચ અને મિત્ર રૂપા છે શત્રવઃ, અને મિત્રના રૂપમાં શત્રુ હોય છે. ઘણીવાર એવું બને કે આપણા મિત્રો હોય પણ એ ખરા અર્થમાં આપણા શત્રુ પણ હોઈ શકે, બરાબર? આપણને ગેરમાર્ગે દોરતા હોય છે, એટલા માટે એ મિત્રના રૂપમાં શું હોય છે? શત્રુઓ હોય છે. કામ ક્રોધ વસંગતાઃ, કામ અને ક્રોધને વશ થયેલા. એટલે આપણને આપણા મિત્ર માટે એટલી બધી લાગણી હોય ને, કોઈ આપણને કહે ને કે તારો મિત્ર આવો છે તો આપણે માનીએ નહીં, બરાબર? અને શત્રુ માટે પણ એવું જ હોય છે. આપણને એના માટે એટલી બધી ઈર્ષ્યા હોય, એટલો બધો તિરસ્કાર હોય ને, તો એની જે સારી બાબત છે ને એ પણ આપણને દેખાય નહીં. એટલે કીધું છે કામ ક્રોધ વસંગતાઃ, એટલે કામ અને ક્રોધને વશ થયેલા, સંધિતાઃ તે એટલે આપણી સાથે જોડાયેલા તેઓને ન બુધ્યંતે એટલે જાણી શકાતા નથી. આપણને મિત્રને હંમેશા આપણે સારી નજરથી જોઈએ છે, શત્રુને હંમેશા આપણે ક્રોધ તિરસ્કાર ભરી નજરે જોઈએ છે, એટલે આપણે એ લોકોને ઓળખી શકતા નથી. ફરીથી જોઈએ, ખરેખર શત્રુનું રૂપ ધરાવતા મિત્રો હોય છે અને મિત્રનું રૂપ ધરાવતા શત્રુઓ હોય છે. કામ અને ક્રોધને વશ થયેલા, આપણી સાથે જોડાયેલા તેઓને જાણી શકાતા નથી. આગળનો શ્લોક જોઈએ. આગળનો જે શ્લોક છે એને તમારે કંઠસ્થ કરવાનો છે. એને આ પ્રમાણે ગાઈ શકાશે. નાસ્તિ જાતુ રિપુર્નામ મિત્રમ નામ ન વિદ્યતે, વ્યવહારાચ જાયન્તે મિત્રાણી રિપવસ્તથા. આ પ્રમાણે એનો કંઠસ્થ કરવાનો છે. નાસ્તિ જાતુ રિપુ નામ, રિપુ એટલે શત્રુ. ખરેખર ક્યારેય કોઈ શત્રુ નથી હોતો, બરાબર ને? આપણને ભગવાન જન્મ આપે તો જન્મથી આપણો કોઈ દુશ્મન હોય? આપણો જ્યારે જન્મ થાય, આપણા પપ્પા મમ્મી હોય એ આપણને એવું નથી કહેતા જન્મ સમયે કે આ તારો દુશ્મન છે, આ તારો મિત્ર છે, એવું હોય? એવું ન હોય, બરાબર? ખરેખર ક્યારેય કોઈ શત્રુ હોતો નથી.
મિત્રમ નામ ન વિદ્યતે, અને ખરેખર કોઈ મિત્ર હોતો નથી. તમે કોઈ નવી સ્કૂલની અંદર એડમિશન લો, બરાબર? પહેલે દિવસે તમે નવા આવો, પહેલે દિવસે તમે એમ કહેશો કે આ મારા મિત્ર છે, આ મારા શત્રુઓ છે? નહીં, ત્યારે તમે નક્કી કરી શકો નહીં. વ્યવહારાચ્ચ જાયન્તે મિત્રાણી રિપવસ્તથા. વ્યવહારથી મિત્રો અને શત્રુઓ થાય છે. તમારો જે પ્રકારનો વ્યવહાર હોય, આપણો જે પ્રમાણેનો વ્યવહાર હોય, જો આપણે કોઈની સાથે સારો વ્યવહાર કરીશું તો આપણે મિત્ર બની જઈશું અને ખરાબ વ્યવહાર કરીશું તો આપણે એના શું બની જઈશું? શત્રુ બની જઈશું. એટલે વ્યવહારથી મિત્રતા પણ થાય અને વ્યવહારથી શત્રુતા પણ થાય. જો આપણી વાણીની અંદર મીઠાશ હશે તો આપણે ભલભલાને આપણે મિત્ર બનાવી શકીશું અને જો આપણી વાણીની અંદર કડવાહટ હશે તો આપણે શત્રુ બનાવશું. એટલે કીધું છે, ધ્યાન આપજો ફરીથી, ખરેખર ક્યારેય કોઈ શત્રુ હોતો નથી અને ખરેખર ક્યારેય કોઈ મિત્ર હોતો નથી. વ્યવહારથી જ મિત્રો અને શત્રુઓ થાય છે, આપણા વ્યવહારથી થાય છે. ઓકે, હા. અને બીજી વાત, બે ભાઈઓ હોય, બે બહેનો હોય, નાના હોય ત્યારે કેવા સરસ મજાના રમતા હોય એક સાથે, પણ પછી ધીમે ધીમે મોટા થાય છે, બરાબર? મિલકતની વાત આવે, પ્રોપર્ટીની વાત આવે, ત્યારે શું થાય છે? વ્યવહારને કારણે લોકોનો ઝઘડો થાય છે. પછી એકબીજાનો વ્યવહાર એવો થઈ જાય છે મિલકતને કારણે કે એકબીજા વચ્ચે ઝઘડો થાય છે અને ઝઘડો થાય એટલે એકબીજાના શું બની જાય છે? શત્રુ બની જાય છે. શરૂઆતમાં તો શું હતા? બંને એકબીજા ભાઈઓ હતા, બરાબર? એવા કે એકબીજા વગર ચાલે નહીં એવા હતા અને પછી એ વ્યવહારને કારણે એકબીજાના શત્રુ બની જાય છે. પછી કીધું છે શ્લોક નંબર 4ની અંદર, યો યસ્મિન જીવતી એટલે જે જીવતું હોય ત્યારે સ્વાર્થમ પશ્યેત એટલે સ્વાર્થ જુએ. ઘણા બધા મિત્રો એવા હોય કે ફક્ત સ્વાર્થ માટેના મિત્રો હોય. એનો સ્વાર્થ હોય ને ત્યાં સુધી એ મિત્રતા રાખે, પણ જ્યારે એનો સ્વાર્થ પૂરો થઈ જાય પછી એનો મિત્ર તરીકે એને એની સાથે મિત્રતા રાખતો નથી. એટલે કીધું છે યો યસ્મિન જીવતી સ્વાર્થમ પશ્યેત, જે જીવતો હોય ત્યારે સ્વાર્થ જુએ. પીડામ ન એટલે પીડાને જોતો નથી, એટલે એને દુઃખ ન જુએ, બરાબર ને? મિત્ર હોય એ ફક્ત પોતાનો સ્વાર્થ જોવે છે, પોતાના મિત્રને શું દુઃખ છે એ નથી જોતો, એટલે એના દુઃખને એ જોતો નથી. જીવતી એટલે તે જીવે છે, ફક્ત જીવવા ખાતર જ જીવે છે. સ તસ્ય મિત્રમ એટલે તે તેનો મિત્ર. તાવત સ્યાત એટલે ત્યાં સુધી હોય, યાવત વિપર્યય ન સ્યાત એટલે જ્યાં સુધી તે અવળો ન હોય. બીજી લીટી ધ્યાન આપજો ફરીથી.
તે તેનો મિત્ર ત્યાં સુધી હોય જ્યાં સુધી તે અવળો ન હોય. આનો કહેવાનો મતલબ એ કે જે મિત્ર ફક્ત સ્વાર્થ માટે મિત્રતા કરે છે તો એનું શું થશે? જ્યાં સુધી એને એના મિત્ર તરફથી ફાયદો થતો હશે ત્યાં સુધી એ એનો મિત્ર રહેશે, પણ એને ફાયદો થવાનું બંધ થઈ જાય એટલે એ એની મિત્રતા છોડી દે છે અથવા એની સાથે એ દુશ્મનાવત કરી લે છે. એટલે કીધું છે, જે જીવતો હોય ત્યારે સ્વાર્થ જુએ, દુઃખને ન જુએ તે જીવે છે. તે તેનો મિત્ર ત્યાં સુધી હોય જ્યાં સુધી તે અવળો ન હોય. એટલે અવળો એટલે એનાથી વિપરીત. ઓકે, આગળ જોઈએ. કસ્મિંચિત કાલપર્યયે, જ્યારે કોઈ સમય પલટો થાય ત્યારે. હવે સમય પલટો થાય એટલે તમને ખબર છે કે આજે તો દરેક જણા શું છે કે પૈસો હોય તો એના ઘણા બધા મિત્રો હોય. એટલે જો આપણે ઘણા બધા ધનવાન થઈ જાય ને તો આપણા બધા બહુ મિત્રો હોય. એટલે કીધું છે કસ્મિંચિત કાલ પર્યય એટલે જ્યારે કોઈ સમય પલટો થાય છે ત્યારે મિત્રમ છે શત્રુતામ એટલે મિત્ર શત્રુ બની જાય છે. મિત્ર શું બની જાય? શત્રુ. આપણી દરિદ્ર અવસ્થા આવી ગઈ, ગરીબાઈ આવી ગઈ, તો ઘણા બધા મિત્રો એવા હોય છે કે આપણને છોડીને જતા રહે છે, આપણા શત્રુ બની જાય છે. શત્રુ છે મિત્રતા અને શત્રુ છે એ મિત્ર બની જાય છે. બરાબર? આપણે ધનવાન બની ગઈએ તો આપણા શત્રુ હોય ને એ પણ આપણી પાસે આપણે મિત્રતાનો હાથ લંબાવીને આવે છે. હી ખરેખર સ્વાર્થો બલવત્તર એટલે સ્વાર્થ વધારે બળવાન હોય છે. આજે બધા સ્વાર્થી મિત્રો થઈ ગયા છે. બરાબર? સ્વાર્થને મહત્વ આપે છે દરેક મિત્ર. ઘણા બધા સ્વાર્થી, હા, ઘણા બધા મિત્રો પ્રામાણિક પણ હોય છે જે પોતાના મિત્રને સાચે રસ્તે લઈ જાય છે. ફરીથી આ શ્લોકનો અનુવાદ જોઈએ. જ્યારે કોઈ સમય પલટો થાય છે ત્યારે મિત્ર શત્રુ બની જાય છે અને શત્રુ મિત્ર બની જાય છે. ખરેખર સ્વાર્થ વધારે બળવાન હોય છે. તો પદ્ય 11ના આજે 5 શ્લોક આપણે જોયા, બાકીના શ્લોક આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Okay, thank you.